જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આણંદ બેઠક મંદિર પાસેથી કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ ભવ્ય મશાલ રેલીમાં આણંદ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ, ભાજપના પ્રમુખ રાજેશ પટેલ, યુવા મોરચાના મોટી સંખ્યામાં આવેલા કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ મશાલ રેલી યોજવામાં આવી હતી. તો બીજી બાજુ વડોદરા જિલ્લાના સાવલીમાં પણ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ મશાલ રેલીમાં જોડાયા હતા.
ઓગણીસો ને નવ્વાણુંમાં પાકિસ્તાને ઘૂસપેઠ કરીને કારગિલની ટેકરીઓ ઉપર જે કબજો કર્યો અને અટલજીના કુશળ નેતૃત્વમાં આપણા ભારતીય સૈનિકોએ એક જાબાજ દેખાવ કરી અને છવ્વીસમી જુલાઈના રોજ ઓગણીસો ને નવ્વાણું દિવસે એને ખદેડી કાઢ્યા અને આપણી મા ભૌમની ભૂભાગની રક્ષા કરી. એ વાતને આજે પચીસ વર્ષ પૂરા થાય છે. આવતીકાલે આજે પૂર્વ સંધ્યાએ એક આણંદ જિલ્લામાં તમામ શહેરોમાં અને નગરોમાં અને તાલુકા મથકોએ આજે એક મશાલ રેલીનું આયોજન થઈ રહ્યું છે. આવતીકાલે પચીસમી વર્ષગાંઠ નિમિત્તે આપણે ખૂબ સારો એક કાર્યક્રમ, એક સંમેલન પણ કરવાના છે. કારગિલ વિજયના જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ, એમના કાર્યને આપણે બિરદાવીએ, જેના કારણે આપણે સલામત રીતે દેશમાં રહી શકીએ છીએ. ત્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને આ એક જનજાગૃતિ આવે, આવનારી પેઢીને ખબર પડે કે ઓગણીસો ને નવ્વાણુંમાં આજથી પચીસ વર્ષ પહેલાં આપણા શહીદોએ શું બલિદાન આપીને આપણા ભૂભાગને બચાવેલો, એ એ વિશે જાગૃતિ લાવવાનો કાર્યક્રમ.
પોતાનું નામ હોય કે ગામનું નામ, પણ જ્યારે